પીડિત પરિવારની મુલાકાત લઈ શ્રદ્ધાંજલિ પાઠવતા પૂર્વ પ્રમુખ શીતલ વાઘેલા, ભાજપ પ્રમુખ સહિત મહિલા મોરચાના કાર્યકર્તાઓએ પીડિત પરિવારની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોયણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ધોરણ 1ની બાળકી સાથે શારીરિક અડપલા તેમજ દુષ્કર્મનો પ્રયાસ કરી મોતને ઘાટ ઉતારી દેવાની ચકચારી ઘટના બની હતી, જેથી આજે ગુજરાતમાં હડકંપ મચી ગયું છે. ત્યારે નરાધમ આચાર્યને વાસનાનો ભોગ બનેલી માસૂમ બાળકીના પરિવારને સાંત્વના પાઠવવા માટે નેતાઓની હોડ લાગી છે. જેમાં પૂર્વ જિલ્લાના પંચાયતના પ્રમુખ અને મહિલા આગેવાન શીતલ વાઘેલા સહિત મહિલા મોરચાના કાર્યકર્તાઓએ ભાજપ પ્રમુખ શંકરભાઈ અને અન્ય કાર્યકર્તાઓએ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. હત્યા કરનાર નરાધમ આચાર્યને ફાંસીની સજા મળે તેવી માંગ કરી હતી.